Palanpur Abu highway જૂના આરટીઓ સર્કલ નજીક આવેલ ગાયત્રી શક્તિપીઠનું રજત જયંતિ મહોત્સવ અને 108 કુંડી રાષ્ટ્રીય જાગરણ ગાયત્રી મહાયજ્ઞ તારીખ 11થી 13 એપ્રિલ દરમિયાન જુદા જુદા ધાર્મિક કાર્યક્રમ યોજાનાર છે, જેને લઈ તારીખ 10 એપ્રિલ ગુરુવારના રોજ પાલનપુર જીડી મોદી કોલેજ ખાતેથી શોભાયાત્રા તેમજ કળશ યાત્રા યોજાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં ભક્તો જોડાયા હતા. આ શોભાયાત્રાના શહેરના મુખ્ય માર્ગો પર પરિભ્રમણ કરી સેલિબ્રેશન પાર્ટી પ્લોટ, ગાયત્રી મંદિર, પાલનપુર ખાતે પહોંચી હતી. ત્યારબાદ 11 એપ્રિલના રોજ યુવા સંમેલન, જ્યારે 12 એપ્રિલના રોજ ગર્ભોત્સવ સંસ્કાર કાર્યક્રમ યોજાનાર છે, જેમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તો જોડાવા જઈ રહ્યા છે. તો આપને જણાવી દઈએ કે એક શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું અને સાથે જ શોભાયાત્રામાં દરેક લોકો ઉત્સાહભેર જોડાયા હતા અને સૌથી મોટા ઉત્સાહભેરમાં મહિલાઓએ સત્સંગ દ્વારા તેમનો પોતાનો અનોખો ઉત્સાહ રજૂ કર્યો હતો. ધાર્મિક કાર્યક્રમ યોજાનાર છે, જેમાં તારીખ 10 એપ્રિલ ગુરુવારના રોજ પાલનપુર જીડી મોદી કોલેજ ખાતેથી 10 અને જ્યારે શોભાયાત્રા તેમજ કળશ યાત્રા યોજાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં ભક્તો જોડાયા હતા. આ શોભાયાત્રા શહેરના મુખ્ય માર્ગો પર પરિભ્રમણ કરી સેલિબ્રેશન પાર્ટી પ્લોટ, ગાયત્રી મંદિર, પાલનપુર ખાતે પહોંચી હતી. ત્યારબાદ 11 એપ્રિલના રોજ યુવા સંમેલન દ્વારા, જ્યારે 12 એપ્રિલના રોજ ગર્ભોત્સવ સંસ્કાર પણ કાર્યક્રમ યોજાનાર છે, જેમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તો જોડાવા જણાવ્યું છે.